રાખજે લાજાની લાજ તને સાવરે. અરે મેલડી પૂજાતી હોય જેના હૃદયમાં, અરે મેલડી પૂજાતી હોય જેના હૃદયમાં, એ સુખ છલકાતું હોય એના આંગણે, માયના આંગણે, માયના આંગણે, આંગણે. કરી દો લાઈટ ચાલુ. અરે જીવારે લખજો લેખ મેલડી લખજો તમારા, વારે લખજો લેખ મેલડી લખજો તમારા હાથે, હાથે, હાથે. આપણે બધાએ છોડ્યું જીવન મેલડી મારા માથે. જય મેલડી સરકાર. મેલડીની કોરટમાં નોખા હોય કાયદા, કાયદા. મારી મેલડી રે દેવના ખોટા નો હોય વાયદા. તારા બધાના માનવીમાં બદલાય દેવા દે, તારા બધાના માનવીમાં બદલાય દેવા દે. સતનો દીવો કાયમ બળે તારા ગમને. આય ખારાવાળી, આય ખારાવાળી. સાહેબ, મેલડી દેવા મેલડીને બધાય માને છે ને. અને મેં પેલા કીધું ને, આમાં પેલા કીધું ને, અત્યારે કહું છું કે જે રૂપિયા થાય બધા અહીં રહેવાના છે, મારે નથી લઈ જવાના, ઘર ધણીને નથી રાખવાના. એટલે મારા પરિવાર લાઠી, મારા મિત્રને 100 રૂપિયા મને પેરમણ કરાવે. નવા પીપળિયા સોલંકી પરિવાર 100 રૂપિયા. જોજે જોજે એ જોજે મારી મેલડી દેવી, તારું વેણ જાય, તારા વેણનો વટાવર જવા દેતી નહીં, દેતી નહીં મારી મેલડી, મેલડી. મારી તુજ કોર્ટ તું અમારો કાયદો, કાયદો, કાયદો. આ મારી ખારાવાળી મેલડી, તું સોય અમારો કાયદો. મારી તું છો અમારું માયા, તું મડાણ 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 મારી મેલડી. સાહેબ, મેલડી બોલે હો, મેલડી બોલે કે કોઈ મારા વાળો હોય ને મેલડી વાળો, અને ભલામણા જો એનું એ ભલામણા એની સામે કોઈ લાંબી આંગળી કરે અને જો હવા વેગની નાગણી નો બની જાવ ને તેથી તો જગતની માલપા અમરું માવતર મેલડી નો હોય બાપ. જોજે આ જોજે મારી મેલડી દેવી, મન પારકા ગામના શિવાડે લઈ જઈ, મન રેઠોઈ મુકતી નહીં મારી મેલડી. પણ ભાઈ, આ તો મેલડી છે, કળિયુગનો કાયદેસર રાજા, રાજા ને રાજા હો ભાઈ. મેલડી એટલે કળિયુગનો કાયદેસર રાજા. મેલડી કે મારો ગુનો કરાય નહીં, મને સસેડાય નહીં. બધાય માતાના ગુના કરાય પણ મેલડીનો સાળો ન કરાય. અને ભૂલે ચૂકે તો મેલડીનો સાળો થઈ જાય. અને મારી મેલડી કે તો ભલામણા નાગણી બની અને ડાબા પગે ડંખ દઉં, જો જમણો પગ રૂપ કરવા દઉં, તેથી તો જગતની માલપા મેલડી નો હોય. મિત્રને બોલે કે કાળિંગા રઘુકર રાવળદેવને 100 રૂપિયા આપે ભાઈ. જોજે એ જોજે મારી મેલડી દેવી, મને પારકા ગામના શિવાડે લઈ ગઈ, મને છેતરતી નહીં મારી મેલડી.
મારી મને પાર કે વહી જઈ છે ત્રીસ નો. એ તને માનશે નહીં આ જગતમાં, એ મારી વસતી મારી મેલડી નહીં કો. મારા વાલા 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 વાલા, મારા વાલા મેરી ભલે પણ મારી મેલડી તારે વેરી થવાના. એ મારી મેલડી વધારો હોય નહીં મારી દેવી, એ મારી દેવી માં. આ મેલડી મારા ઘડી ઘડીનો હોકારો બની જાય, બની જાય, બની જાય. મારા નવા બાતર બની જાય. વાહ મારી મેલડી વાહ. લીલા ઘેરબા, લીલા ઘેરબા, લીલા ઘેરબા. આ મારી રાધા આપા ગોળીની મેલડી, રાધા આપા ગોળીની મેલડી. એ લીલા ઘેરબા, લીલા ઘેરબા, જે મોર બોલે આમાં મેલડી રાજબા. એ મને હું બાબના રથ રોજા કે રમના રમજો. આ મુન્નાભાઈ કંકુડાની ડાલુ માતાજી તમે રંગે આવો આનંદે રમવા, આનંદે રમવા. બસ મારી ઘણા ભુવા બાકી છે. જય હો મારી, જય હો માં.
હા હા, મારી માલધારીની મેલડી. હા, એ અત્યારે દુનિયાની માલપા જેના નામના હાલે મોજું ડંકા વાગી રહ્યા છે ભાઈ હો. જેને ભાલની ધરતી સાહેબ ઉજળી કરી દેખાડી છે ભાઈ. અને સાહેબ હું તો મારો પ્રોગ્રામ હોય ને ગમે ના કદાચ બાપુની હાજરી હોય તો બોલ્યો છું બે ચાર વાર, અને બાપુની હાજરી ન હોય તો બે ચાર વાર બોલ્યો હો. ભુવા ભોળાદની માલપા આપણા ભરવીર થઈ ગયા છે સાહેબ. હે, જેને રાજાજી દાદા તેજાજી દાદા અત્યારે સમગ્ર વિશ્વની માલપા સાહેબ જેના નામના ડંકા વાગી રહ્યા છે. અને હું તો દાનભા બાપુની હાજરીમાં બોલ્યો છું, નો હાજરી હોય તો બોલું છું કે ગુજરાતની માલપા કદાચ સીએમ સાહેબ આવતા હોય કે પીએમ સાહેબ આવતા હોય, એ સીએમ સાહેબની એન્ટ્રી નો થાય, પીએમ સાહેબની એન્ટ્રી નો થાય ને એટલી મારા ભોળાદ વાળા બાપની એન્ટ્રી થાય છે હો બાપ. એના નામ ઉપર 201 રૂપિયો રાવળ દેવને પેરામણી કરાવશો. બતાવો ભાઈ તાળીના નાથી જોરદાર. પણ બાપ હા મોજ, હા શક્તિ સ્વરૂપ, હા. પણ દુનિયાની માલપા મારી આદિયાવરી શક્તિ આવી છે ભાઈ. જગતની માલપા જો વડામાં વડી કોઈની દેવ હોય ને તો આદિયાગરી શક્તિ છે ભાઈ હો. અને મારા સાસુકિયા પરિવારના કુળદેવી પણ મારી આદિયાગરી શક્તિ બેઠી છે ભાઈ હો. હા હા, એનો પરિવાર ઘણો બેઠો છે સાહેબ. અને મારી આદિયાવરી શક્તિ જો આવી હોય અને મારી શક્તિ બોલે જાદા બાપ, એ જગતની માલપા કોઈ મારા હોય ને મારી શક્તિ વાળા હોય અને ભલામણા એનું કોઈ એક રૂવાડું ખાંડું કરે અને સામે વાળાના શસ્ત્ર રૂવાડા જો અમલા નો કરી નાખું ને તેથી તો હું આદિયા કરી શક્તિ નો બેઠી હોય બાપ. અને એ જગતમાં મારી આદિયા કરી શક્તિ આજ મેલડીના માંડવાની માલપા રમે અને ભગવતીને યાદ કરવાનું મન થાય પણ કેવી એ માએ દી ઘડી એ દી ઉગાડ્યો રે, માએ દી ઘડી એ દી ઉગાડ્યો. એ માએ દી ઘડી એ દી ઉગાડ્યો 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 ઉગાડ્યો. એ માએ દી ઘડી એ દી ઉગાડ્યો રે, માએ દી ઘડી એ દી ઉગાડ્યો. હા એ મને ઝાલાવાડના ઝાડવા વાલા રે, મને ઝાલાવાડના ઝાડવા વાલા. હા ઢોલકી, હા ઢોલકી, હા ઢોલકી, હા ઢોલકી. મારી મામડીયા મેણું મારી ભાંગવા, મામડીયા મેણું મારી ભાંગવા, અને મારી ભેલી અવતરીઓ મારી ખોડિયાર હાર, મારી ખોડિયાર હાર. એ પણ જેના ત્રાંબા વર્ણના હતા માતાજીના તુમલા, માતાજીના તુમલા. એ એના મોઢામાં હતા એ લોઢાના દા, એ લોઢાના દા. પણ મારી ભેળિયા વાળી આય આવી છે ભાઈ હો. અને જગદંબા મારી મામડિયા માતાની ખોડિયાર તો એટલે કે ખોટાની કોઈ દી ખોડિયાર ન હોય ને ખોડિયાર નું કોઈ દી ખોટું ન હોય ભાઈ. ખોટાની કોઈ દાડો ખોડિયાર ન હોય અને ખોડિયાર નું કોઈ દાડો ખોટું ન હોય ભાઈ હો. પણ એક દી કદાચ કોઈ કાળા માથાનો માનવી મારી ખોડિયારને યાદ કરે ભલામણા એક દીના સમયે હે મન ખોડિયારને યાદ કરે, મન ખોડિયારને યાદ કરે. અને એક દી જો નવઘણસી દરબારના ભાલે તો ચકલી થઈને બેહી ગઈ હતી, એમ જો મારા સોરુડાની વાર કરવા જો પહોંચી ન જાવ ને તેથી તો હું મામડિયા માતાની ખોડિયાર ન હોય બાપ. અને ઈ જગદંબા મારી આ ખોડિયાર આવે છે. તમે ખોડિયારને માનો તો હું વાત કરો તો કેટલાક માને છે આમાંથી? એક હાથ ને બે હાથ ઊંચા કરી નાખો ને આમને એમ થોડી વાર તાળી પડજો, થોડી વાર બહુ જાજી વાને મારી ખોડિયારને રાજી પ્રમાણે ખાલી અડધો મિનિટ એટલે 30 સેકન્ડ કેવી રીતે તાળી પડજો ડાકના તરફ કેવી એ કોને મારો માનો રોજો રોજો હો. એ મારી જાઓ, મારી જાઓ, એ મારી જાઓ, મારી જાઓ, એ મારી આઈ ખોડલ નો રોજો, એ હવે કોને મારો માનો રોજો, મારી આઈ ખોડલ નો એ રોજો, એ રોજો, એ રોજો, હરેશભાઈ મકવાણા, મારા મિત્ર હરેશભાઈ મકવાણા 500 રૂપિયા પેરમણી કરાવવા. તાળી પડો, તાળી પડો, જોરદાર. જય હો. આયો હોય કેજો, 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 એ કોઈ ભાઈઓ હોય જહો, જહો મારી જહો.